ગોંડલનો સૌથી ચર્ચિત કેસ એટલે કે amit khunt case, પરંતુ ક્યાંક હવે આ જ કેસની અંદર એક સૌથી મોટો વળાંક સામે આવ્યો છે અને જે Rajdeepsinh Ribda છે એમને મોટો ઝટકો લાગ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી Gondal ખૂબ ચર્ચામાં રહ્યું છે, ત્યારે ગોંડલના રીબડાનો જે પાટીદાર યુવક એટલે કે amit khuntનો જે કેસ છે એ કેસમાં હવે સૌથી મોટો વળાંક સામે આવ્યો છે. જે Rajdeepsinh Ribda દ્વારા પિટિશન દાખલ કરવામાં આવી હતી, એ જ પિટિશનને લઈને જ્યારે અત્યારે હાલ સુનાવણી થઈ હતી, એ સુનાવણીની અંદર દલીલો સાંભળવામાં આવી હતી અને એ બાદ એક એવી વસ્તુ સામે આવી છે કે ક્યાંક દરેક લોકો અત્યારે હાલ વિચારમાં પડી ગયા છે, કારણ કે Rajdeepsinh Ribdaએ પોતાની પિટિશન છે તેને પાછી ખેંચી લીધી છે અને અત્યારે હાલ ક્યાંક એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે કે હવે Rajdeepsinh Ribdaને પોલીસના સમક્ષ હાજર થવું પડશે. જો વિગતે વાત કરવામાં આવે તો અત્યારે હાલ એવી પણ ચર્ચાઓ આવી રહી છે કે Rajdeepsinh Ribda છે તે હવે નવી પિટિશન પાછી દાખલ કરી શકે છે, એવી પણ શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. જો સમગ્ર કેસ વિશેની વાત કરવામાં આવે તો amit khunt છે જે છેલ્લા ઘણા દિવસથી જે કેસ છે તે ચર્ચામાં રહ્યો છે. આની અંદર ઘણા બધા નવા વળાંકો સામે આવી રહ્યા છે. આપણે અત્યાર સુધી ભૂમિકા પટેલ જે તેમના એડવોકેટ છે એની સાથે પણ વાતચીત કરતા આવ્યા છે, પરંતુ જે સૌથી મોટો વળાંક કહી શકાય કે Rajdeepsinh Ribda છે કે જેમણે પોતાની પિટિશન છે તે પાછી ખેંચી લીધી છે અને હવે ક્યાંક નવી પિટિશન દાખલ કરશે તેવી પણ વિગતો સામે આવી રહી છે. જે આ કેસ સામે આવ્યો હતો તેની અંદર અત્યાર સુધી ઘણા બધા નવા વળાંકો સામે આવ્યા હતા, પરંતુ કહી શકાય કે અત્યારે હાલ એક સૌથી મોટો ખુલાસો થયો છે, સૌથી મોટો વળાંક આવ્યો છે કે જે Rajdeepsinh Ribda છે તેમણે પોતાની પિટિશન અત્યારે હાલ પાછી ખેંચી લીધી છે અને હવે થોડા સમય પછી ફરી એક વખત નવી પિટિશન દાખલ કરશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે છેલ્લા ઘણા સમયથી ને જ્યારથી આ ઘટના સામે આવી છે, જ્યારથી આ કેસ સામે આવ્યો છે ત્યારથી Rajdeepsinh Ribda અને તેમના પિતા aniruddhsinh Ribda છે તે બંને ક્યાંક ગાયબ દેખાયા છે. તેને લઈને પણ ઘણા બધા સવાલો પૂછવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક જે અપડેટ અત્યારે વાત કરીએ એ પ્રમાણે કે જે આ કેસ છે એની અંદર હવે Rajdeepsinh Ribdaને એક ઝટકો વાગી શકે છે, કારણ કે તેમની પિટિશન છે તે તેમણે જ પાછી ખેંચી લીધી છે અને ખાસ કરીને હવે થોડા સમય બાદ તે હવે નવી પિટિશન દાખલ કરશે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.